જય શ્રી કૃષ્ણ નારાયણ કવચ શ્રીમદ્ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ દ્વષ્ટા ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે વિશ્વરૂપ કહે છે જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્ય પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી નારાયણ કવચનો પાઠ કરો જ્યારે ભય આવે ત્યારે શ્રી રૂપ નામ ભક્ત ધારણ કરો નારાયણ કવચ ગરુડની પીઠ પર ચરણ કમળ ધારણ કરનારા આઠ સિદ્ધિઓવાળા આઠ બાહો વાળા અને તે આઠ બાહુઓ વિશે સંઘ ચક્ર ધાલ કડા બાણ ધનુષ તથા પાસની ધારણ કરનારા શ્રીહરિ મારી સર્વ પ્રકારે રક્ષા કરો જળમાં મત્સ્યા વધારી ભગવાન જન જંતુઓની તથા વરુણના પાસથી મારી રક્ષા કરો માયાથી બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો અશુરના અધિપતિઓના શત્રુ ભગવાન નૃષિ સંકટકારક વનવગડાઓમાં તથા સંગ્રામ વગેરેમાં મારી રક્ષા કરો કે જે નૃષિના ખળખડાટ હાસ્યના શબ્દથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભણીઓના ગર્ભ પડી ગયા હતા પોતાની દાળથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન યજ્ઞમૂર્તિ વરા માર્ગમાં મારી રક્ષા કરો પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટાભાઈ રામ તથા લક્ષ્મણ પ્રવાસમાં અમારી રક્ષા કરો અભિચારી વગેરે સર્વ ઉગ્ર ધર્મમાંથી તથા પ્રમાદમાંથી નારાયણ ભગવાન રક્ષા કરો નર ભગવાન ગર્વથી રક્ષા કરો યોગના સ્વામી દત્તાત્રેય યોગભ્રસથી મારી રક્ષા કરો ગુણના સ્વામી કપિલ દેવ કર્મના બંધનથી મારી રક્ષા કરો સનતકુમાર કામદેવથી મારી રક્ષા કરો હરગ્રીવ ભગવાન રસ્તામાંથી જતા દેવતાઓને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો દેવર્ષિ શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાનની પૂજામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કુર્મ અવતાર શ્રીહરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો ભગવાન ધનવંતરી કુપથ્યમાંથી મારી રક્ષા કરો જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો અગ્યાવતારી ભગવાન લોકાવાદથી મારી રક્ષા કરો બળભદ્ર મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવોમાંથી રક્ષા કરો અને શેષનાગ ક્રોધાવેશ નામના સર્પગણોથી મારી રક્ષા કરો ભગવાન વેદવ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો ભગવાન બુદ્ધ પ્રમાદવાળા પાખંડીઓના ટોળામાંથી મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલ્કી કાળના મોડુક કળયુગથી મારી રક્ષા કરો કેશવ ભગવાન પ્રભાતમાં ગદાથી મારી રક્ષા કરો વેણુધર ભગવાન ગોવિંદ આ સંકટકાળમાં મારી રક્ષા કરો ઉદાત શક્તિ ભગવાન નારાયણ ભગવાન પ્રાહન કાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો મધુદેવત્યને માનનારા ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પોળમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાયંકાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી હૃદિકેશ ભગવાન કાળમાં મારી રક્ષા કરો પદ્મનાભ ભગવાન કેવળ એક અર્ધ પહેલા કાળબા અને અર્ધ રાતે મારી રક્ષા કરો શ્રી વર્ષનું જેને ચિહ્ન છે એવા ઈશ શ્રી વિષ્ણુ પાછલી રાતે મારી રક્ષા કરો તલવારધારી ભગવાન જનાર્દન મળસકામાં મારી રક્ષા કરો દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલાના કાળમાં મારી રક્ષા કરો હે પ્રલયના સમયના અગ્નિ જેવી તીક્ષણ ભગવાન ખંડની સૈન્યને તુરંત બાળી નાખો હે વ્રજના જેવા તીક્ષણ સ્પર્શ તણખાઓથી ભરેલી ગદા તમે ભગવાનને વાલી છો તમે કુસ્માન રાક્ષસ ભૂત તથા ગ્રહોને ભૂકો કરી નાખો તથા શત્રુઓના ચુરે ચુરા કરી નાખો હે પાંચ જન્ય શંખરાજ શ્રી કૃષ્ણ ભગવાને ફૂંકવાથી મહાભયંકર શબ્દ કરીને તેમના શત્રુઓના હૃદયને કંપાવતા રાક્ષસો પ્રેટગણ માતૃગા ગણ પિશાચ ભ્રમ રાક્ષસ તથા બીજા ગોળ દસ્ત્રવાળાને નસાડી મૂકો હે તીક્ષણ ધારવાળી તલવાર તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના શૈન્યને કાપી નાખો હે ચંદ્રમા જેવી સો ફૂંડીવાળી ધાલ તમે શત્રુઓની આંખને ઢાંકી દો તથા પાપી નજરવાળાઓથી પાપી દ્રષ્ટિ હરી લો અમને ગ્રહોથી કેતુઓથી મનુષ્યોથી સર્પોથી ડાળવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વ ભગવાનના નામરૂપી અસ્ત્રના તુરત જ ભય પામું પામો બ્રહ્થર વગેરે સામના સ્તોત્રોથી સ્તુતિ કરાતા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન સર્વ સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વાસ ભગવાન પોતાના નામો વડે સર્વ સંકટોમાંથી મારી રક્ષા કરો નામ રૂપ વાહન અને આયુધો સર્વ આપત્તિઓમાંથી અમારી રક્ષા કરો ભગવાનના મુખ્ય પાર્ષદો અમારા બુદ્ધિ ઈન્દ્ર મન તથા પ્રાણની

સર્વન તથા સર્વ વ્યાપક ભગવાન શ્રીહરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો નામની ગર્જનાથી લોકોના ભયનો નસ કરનાર તથા પોતાના દિગ્ગજ ઝેર શસ્ત્ર પાણી વાયુ અગ્નિ વગેરેના પ્રભાવે ગળી જનારા નરસિંહ ભગવાન દિશાઓમાં ખૂણામાં ઊંચે નીચે અંદર બહાર તથા ચો તરફ અમારી રક્ષા કરો નારાયણ કવચનું ફળ કઠન વિશ્વરૂપ કહે છે કે હે ઇન્દ્ર આ નારાયણ કવચ તમારે આગળ કહ્યું જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અશુરોના અધિપતિઓને જીતશો આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ અથવા તો પગ વળે જેને જેને અડકે તે તુરંત જ ભયમાંથી છૂટે છે આ કવચ ભણનાર પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી ચોર તરફથી ગ્રહો થકી વ્યાજ આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી ભય રહેતો નથી બોલો શ્રીલક્ષ્મીનારાયણ ભગવાન કી છે